વડોદરામાં યોજાયેલ યુનાઇટેડ વે ગરબા દરમિયાન એક કપલ દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવી હોવાના સામે આવ્યું છે. આ ઘટનાની ચર્ચા પછી જ્યાં ઓર્ગેનાઇઝર તરફ પૂછપરછ કરવામાં આવી ત્યારે તેમનું નિવેદન આવ્યું કે અમે તો ધંધો લઈને બેઠા છે, અમે શું કરી શકીએ? આવો જવાબ આવવો અત્યંત નિંદનીય છે. United Way non profit organisation ધંધો કરવા માટે નહીં પરંતુ સમાજ કલ્યાણ અને ધાર્મિક મૂલ્યો જાળવવા માટે હોય છે. જો આવા સંગઠનો પોતાના હેતુથી ભટકી અશ્લીલ કાર્યક્રમો પ્રોત્સાહન આપે તો તેમના લાયસન્સ રદ થવા જોઈએ. ગરબા એ આપણા સાંસ્કૃતિક અને માતૃશક્તિની આરાધનાનું પ્રતીક છે. તેને ધંધો અને અશ્લીલતાનું મેદાન બનાવવું માત્ર સંસ્કૃતિ માટે નહીં પરંતુ સમગ્ર સમાજ માટે કલંક સમાન છે. સંબંધિત તંત્રોએ તાત્કાલિક તપાસ કરી યુનાઇટેડ વે ટ્રસ્ટ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને આવા ગરબા કાર્યક્રમ તાત્કાલિક બંધ કરવા જોઈએ. આવો ગરબા જે આપણા સમાજની સંસ્કૃતિના મૂલ્યોને કલંકિત કરે તે સ્વીકાર્ય નથી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું વિનય ચૌહાણ, માજી સૈનિક અને આમ આદમી પાર્ટી માંજલપુર વિધાનસભા પ્રભારી, આપ સૌને એક વિડીયો લઈને આવ્યો છું. અત્યારે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે. આ નવે નવ દિવસ આપણે માતાજીનું આપણે પૂજન કરીએ છીએ અને આપણા જીવનની અંદર એ સુખ સમૃદ્ધિ અને આખા આપણા ગુજરાત અને આપણા વિશ્વની અંદર કોઈક શાંતિ અને સમૃદ્ધિ આવે એની આપણે માતાજી પાસે જઈને પૂજા અર્ચના કરીએ છીએ. આની સાથે આપણા ગુજરાતની જે છે એક સંસ્કૃતિ સમાયેલી છે. ગુજરાતની સંસ્કૃતિ સાથે આપણે આપણા બાળકોને અને આપણા પરિવારને આ ગરબાની અંદર આપણે લઈ જઈને આપણે એક પ્રકારની આપણી સંસ્કૃતિના જે પાઠ છે એ ભણાવીએ છીએ આપણા બાળકોને, આપણા ઘરની અંદર જેટલા પણ સભ્યો છે એ લોકોને, અને આપણી ગુજરાતની સંસ્કૃતિ બાબતનું આપણે જ્ઞાન કરાવીએ છીએ. જ્યાં થોડા દિવસ પહેલાં એક કપલે યુનાઇટેડ વેના ગરબામાં આવી અશ્લીલ હરકતો કરી છે, એ આપણા સમાજનું, આપણા ધર્મનું અને આપણી જે આ સંસ્કૃતિ છે એનું અપમાન છે. આવા અપમાન કરનારા લોકોને તાત્કાલિક એમની ઉપર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ ત્યાંના જે લોકોએ જ્યારે આવી હરકતો થતી હતી તો ત્યાંના ઓર્ગેનાઇઝરને પૂછવામાં આવ્યું કે આ બધા કામ થઈ રહ્યા છે, આ બધા આ પ્રકારના અશ્લીલ હરકતો થઈ રહી છે, તો આપે આ લોકોને બેન કરવા જોઈએ અને આ લોકોને ફરીથી આવી આવી હરકતો ના કરે એવી રીતે તમારે કંઈક એવા પગલાં લેવા જોઈએ કે અનાઉન્સમેન્ટ કરવું જોઈએ.
પરંતુ ત્યાંના જે ઓર્ગેનાઇઝર છે, જે હેમંત શાહ, એમનું કહેવું હતું કે અમે તો ધંધો લઈને બેઠા છે. તો એ જો ધંધો લઈને બેઠા છે તો એમનું જે ઓર્ગેનાઇઝેશન છે એ તો નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, તો એ લોકો કેવી રીતે ધંધો કરી શકે? બીજી વાત, ધંધો કરવા માટે આવી પરમિશન તો કોણ આપી દે? હજારો હજારો રૂપિયાના આમના પાસીસ છે, એ પાસીસ લોકો ખર્ચો કરીને આવે છે ને એ બધા પૈસાનું આ લોકો શું કરે છે એનો કોઈ હિસાબ નથી. તો હું તો તાત્કાલિક જે ચેરિટી કમિશનરને કહેવા માંગીશ કે આ લોકોનો ધંધો તાત્કાલિક બંધ કરે. આવી અશ્લીલ હરકતો કરનારની ઉપર સૌથી પહેલાં તો પોલીસ તંત્ર છે એ એફઆઈઆર કરે અને સાથે સાથે જે આ લોકો જે ધંધો ખોલીને બેઠા છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશનના નામે આ લોકો જે ધંધો કરી રહ્યા છે, સ્પોન્સરશીપ લઈ રહ્યા છે, ઘણા બધા લોકોને ત્યાં સ્ટોલ્સના ભાડા વસૂલી રહ્યા છે, એ લોકોનો ધંધો તાત્કાલિક બંધ કરવો જોઈએ અને આ પાસીસ સિસ્ટમ હટાવી દેવી જોઈએ. અને આખા વડોદરા જિલ્લાના લોકોને હું કહેવા માગીશ, વડોદરા શહેરના લોકોને કહેવા માગીશ, આપણે આ શું સમાજને મેસેજ આપી રહ્યા છે? આ મેસેજ ખૂબ જ ખરાબ છે. આપણે આ રીતે આવા અશ્લીલ હરકતો કરીને આપણે સામાજિક બેલેન્સને ખરાબ કરી રહ્યા છે. આપણે જે આપણા પુરખો આપણને જે આ સંસ્કૃતિ આપીને ગયા છે, આપણને જે આ આપણે ઉત્સવ મનાવવા માટે આ આપણને કહેવામાં આવ્યું છે, તો આને આપણે એની મર્યાદા આપણે જાળવવી જોઈએ. આપણે માતાજીની પણ મર્યાદા જાળવવી જોઈએ. આપણે લોકો તમારી આજુબાજુમાં વડીલ ફરતા હોય એમની પણ મર્યાદા જાળવવી જોઈએ. આ સાથે મારો વિડીયો પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.